ગરીબોને કિડા મકોડા સમજવાવાળા લોકોને કુદરત કેવો દંડ આપે છે. મિત્રો, આજની કહાની તમારી આંખો ખોલી દેશે. ઈશ્વરનો ન્યાય ખૂબ અદ્ભુત હોય છે. મિત્રો, ઈશ્વરના ન્યાયને સમજવો ખૂબ મુશ્કેલ હોય છે. ઈશ્વર જ્યારે ન્યાય કરે છે ત્યારે ન કોઈ વકીલનું ચાલે છે કે ન કોઈ રિશ્વત ચાલે છે. એટલા માટે આપણે આપણા જીવનનું દરેક કાર્ય ખૂબ સમજી વિચારીને કરવું જોઈએ. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, ભગવાન આપણને એ જ આપે છે જે આપણે બીજા લોકોને આપીએ છીએ. મિત્રો, આજની આ કહાની તમને વિચારવા પર મજબૂર કરી દેશે. આ કહાની તમને જણાવશે કે જીવનનો અસલી મતલબ શું હોય છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક શહેરમાં એક ડૉક્ટર રહેતા હતા. ડૉક્ટર પાસે ઘણા બધા પૈસા હતા. શહેરમાં એક મોટો બંગલો હતો. ડૉક્ટર મોંઘી મોંઘી ગાડીઓના શોખીન હતા. ઘણા દૂર દૂરથી લોકો ઈલાજ કરાવવા આવતા હતા. મિત્રો, એક દિવસની વાત છે. સંધ્યાકાળનો સમય હતો. ડૉક્ટર સાહેબ ક્યાંક જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે જ બે લોકો કોઈ દર્દીને લઈને આવી રહ્યા હતા. એની સાથે એક વૃદ્ધ વ્યક્તિ હતો. ત્યારે જ ડૉક્ટર સાહેબે ઘરની અંદરથી બૂમ પાડીને કહ્યું કે કોણ છે, તમારે શું જોઈએ છે? ત્યારે આ વૃદ્ધ વ્યક્તિએ હાથ જોડીને કહ્યું કે સાહેબ, હું ખૂબ ગરીબ વ્યક્તિ છું. મારો દીકરો ઘણા દિવસથી બીમાર છે. ત્યારે ડૉક્ટર સાહેબ સિગરેટ પીતા હતા અને સિગરેટનો દમ મારીને એવું કહ્યું કે તમે કાલે સવારે આવજો, હું કાલે સવારે જોઈ લઈશ. આ સમયે હું કોઈની સારવાર નથી કરતો. ત્યારે વૃદ્ધ વ્યક્તિ ઉદાસ થઈ ગયો અને હાથ જોડીને કહેવા લાગ્યો કે સાહેબ, અમારા પર દયા કરો, સવાર સુધીમાં તો મારો દીકરો મરી જશે. સાહેબ, મારા દીકરાએ 4 દિવસથી આંખો નથી ખોલી. ત્યારે ડૉક્ટર સાહેબે ઘડિયાળ તરફ જોયું તો હજુ 10 મિનિટનો સમય બાકી હતો. છતાં પણ એમણે એવું કહ્યું કે કાલે સવારે આવજો, અત્યારે મારે બહાર જવાનું છે. ત્યારે આ વૃદ્ધ વ્યક્તિએ પોતાની પાઘડી ઉતારીને નીચે મૂકી દીધી અને રડતો રડતો હાથ જોડીને કહેવા લાગ્યો કે સાહેબ, કદાચ તમે એકવાર મારા દીકરાને જોઈ લેશો તો તમારી મહેરબાની થશે. સાહેબ, સવાર સુધીમાં તો મારો દીકરો મારા હાથમાંથી જતો રહેશે. મારે 7 દીકરા હતા, પરંતુ 7માંથી આ એક જ દીકરો બચ્યો છે.
મિત્રો, વૃદ્ધ વ્યક્તિ ડોક્ટર આગળ હાથ જોડીને પ્રાર્થના કરતો રહ્યો, પરંતુ ડોક્ટરના હૃદયમાં આ વૃદ્ધ ગરીબ વ્યક્તિ પ્રત્યે દયાનો ભાવ પ્રગટ ન થયો. એ તો એવું સમજી રહ્યા હતા કે આવા ગરીબ લોકો તો મારી પાસે રોજ આવે છે. ત્યારબાદ ડોક્ટર સાહેબ પોતાની ગાડી તરફ જતા રહ્યા, પરંતુ આ વૃદ્ધ વ્યક્તિ એવું કહીને એની પાછળ દોડ્યો કે સાહેબ, મારા પર દયા કરો, હું ખૂબ દુઃખી છું, આ સંસારમાં મારું કોઈ નથી. પરંતુ ડોક્ટર સાહેબે એના તરફ જોયું પણ નહીં અને એ પોતાની ગાડીમાં બેસીને કહેવા લાગ્યા કે કાલે સવારે આવજો ત્યારે જોઈ લઈશ. આટલું કહીને ડોક્ટર ત્યાંથી નીકળી ગયા અને આ વૃદ્ધ વ્યક્તિ ઘણા સમય સુધી ત્યાં ને ત્યાં ઊભો રહ્યો. મિત્રો, સંસારમાં આવા મનુષ્યો પણ હોય છે જે પોતાના આનંદ માટે બીજા લોકોના જીવની પણ પરવા નથી કરતા. આવા લોકોને જોઈને એવું લાગે છે કે એની અંદર દયાભાવ નામની કોઈ ચીજ વસ્તુ રહી નથી. આવા લોકો દુનિયાને એવા ચશ્માથી જુએ છે કે કદાચ મારું પેટ ભર્યું છે તો બધા જ લોકોનું પેટ ભર્યું હશે. સ્વયં સુખી છે, સ્વયંના શરીરમાં કોઈ પીડા નથી તો બધા જ લોકોના શરીરમાં કોઈ પીડા નહીં હોય. આવી રીતે ડોક્ટર સાહેબ પોતાની ગાડીમાં બેસીને નીકળી ગયા અને આ વૃદ્ધ વ્યક્તિ એની ગાડી તરફ જોતો રહ્યો. કદાચ એને એવું લાગતું હતું કે ડોક્ટર સાહેબ હજુ પણ પાછા વળીને મારા દીકરાનો ઈલાજ કરશે. જ્યારે ઘણો સમય વીતી ગયો ત્યારે વૃદ્ધ વ્યક્તિ પોતાના દીકરાને લઈને પોતાના ઘરે જવા માટે નીકળી ગયો. ચારેય તરફથી નિરાશ થઈને એ ડોક્ટર પાસે આવ્યો હતો, કેમ કે એણે આ ડોક્ટરનું ખૂબ મોટું નામ સાંભળ્યું હતું. પરંતુ આજે આ ડોક્ટરે પણ કેવળ પોતાના આનંદ પ્રમોદ માટે એક બીમાર વ્યક્તિની પરવા ન કરી. મિત્રો, એ જ રાત્રે આ વૃદ્ધ વ્યક્તિનો 7 વર્ષનો બાળક મૃત્યુ પામ્યો. વૃદ્ધ માતા પિતાના જીવનનો આ એક જ આધાર હતો. પોતાના દીકરાના મૃત્યુથી માતા પિતાના જીવનમાં અંધારું છવાઈ ગયું. હવે આ વૃદ્ધ વ્યક્તિ અને એની પત્નીના જીવનમાં બીજી કોઈ ઉમ્મીદ રહી નહોતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો, પરંતુ આ દિવસની ઘટના આ વૃદ્ધ વ્યક્તિના હૃદયમાં દફન થયેલી હતી. ઘણા વર્ષો વીતી ગયા અને ડોક્ટર સાહેબ ખૂબ યશ અને ધન કમાયા. ડોક્ટર સાહેબને 2 બાળકો હતા, એક દીકરો અને દીકરી. દીકરીના લગ્ન થઈ ગયા હતા અને દીકરો કોલેજમાં ભણતો હતો.
ડૉક્ટર સાહેબને પણ પોતાનો દીકરો જ એના જીવનનો આધાર હતો. દીકરો ખૂબ સુંદર હતો અને ખૂબ ઉદાર હૃદયનો વ્યક્તિ હતો. એ ભણવામાં ખૂબ હોશિયાર હતો. આજે ડૉક્ટરનો દીકરો 20 વર્ષનો થયો હતો. આજે એનો 20મો જન્મદિવસ હતો અને સંધ્યાનો સમય હતો. ઘરમાં પાર્ટી ચાલી રહી હતી. શહેરના અમીર લોકો આવ્યા હતા અને એક નાનું એવું હાસ્ય નાટક કરવાની તૈયારી ચાલી રહી હતી. આ નાટક પણ સ્વયં ડૉક્ટરના દીકરા વિક્રમે પોતે જ લખ્યું હતું. ત્યારે જ એક યુવતી વિક્રમ પાસે આવીને કહેવા લાગી કે અરે વિક્રમ, તું નાટક માટે સાપ લાવ્યો છો, એ ક્યાં રાખ્યો છે? મને બતાવતો ખરો. ત્યારે વિક્રમ ના પાડવા લાગ્યો કે હું એ સાપ તને પછી બતાવીશ. વિક્રમને સાપ પાળવાનો ખૂબ શોખ હતો. એ અલગ અલગ પ્રકારના સાપ પાળતો અને એને ખવડાવતો રહેતો. થોડા દિવસ પહેલાં જ એણે પોતાની કોલેજમાં સાપોના લક્ષણ ઉપર એક વ્યાખ્યાન આપ્યું હતું અને જીવ વિજ્ઞાનના મોટા મોટા જાણકારો પણ વિક્રમનું વ્યાખ્યાન સાંભળીને દંગ રહી ગયા હતા. આ વિદ્યા એણે એક મદારી પાસેથી શીખી હતી. સાપોની જડીબુટી એકઠી કરવાનો એને ખૂબ શોખ હતો. વિક્રમ પોતાના આ શોખ પાછળ હજારો રૂપિયા ખર્ચી ચૂક્યો હતો અને આ યુવતી પહેલા પણ ઘણીવાર વિક્રમના ઘરે આવી હતી, પરંતુ પહેલા ક્યારેય સાપોને જોવાની જીદ નહોતી કરી અને આજે સાપ જોવાની જીદ કરી રહી હતી, કારણ કે એ વિક્રમને પ્રેમ કરતી હતી અને એ પોતાનો અધિકાર જમાવી રહી હતી. પરંતુ આ સમયે એનો આગ્રહ ખોટો હતો, કારણ કે ત્યાં ઘણી બધી ભીડ જામેલી હતી અને આ ભીડમાં સાપને બહાર કાઢીએ તો સાપ બેકાબૂ બનવાની શક્યતા હતી. એટલે વિક્રમે ના પાડી દીધી અને એવું કહ્યું કે હું તને કાલે બતાવી દઈશ. ત્યારે જ એક વ્યક્તિ એની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે અરે વિક્રમ, આ યુવતી જીદ કરીને બેઠી છે, તો તું તારા સાપ એને બતાવી દેને, એમાં શું વાંધો છે? આટલી નાની વાતમાં તું શા માટે ના પાડી રહ્યો છો? ત્યારે આ યુવતી સમજી ગઈ કે આ લોકો વિક્રમને ઉકસાવી રહ્યા છે, એટલે એ કહેવા લાગી કે તમે લોકો મારી વકીલાત ન કરો, મારી વકીલાત હું ખુદ કરી લઈશ અને મારે ખુદને અત્યારે સાપ નથી જોવા, એટલે તમે તમારી રીતે એન્જોય કરો. પરંતુ આ યુવતીનો ઉદાસ ચહેરો જોઈને વિક્રમને એવું લાગ્યું કે એ મારાથી નારાજ થઈ છે. એટલે પાર્ટીનું ભોજન સમાપ્ત થયું ત્યારે વિક્રમ પેલી યુવતી અને બીજા અમુક લોકોને લઈને એણે જે જગ્યાએ સાપ રાખ્યા હતા ત્યાં લઈ ગયો અને એક એક ખાનું ખોલીને એક એક સાપને બહાર કાઢવા લાગ્યો. આવા ભયાનક સાપ જોઈને પેલી યુવતી ડરવા લાગી, પરંતુ વિક્રમ એક પછી એક સાપ બહાર કાઢી રહ્યો હતો.
ત્યારે જ એક વ્યક્તિ કહેવા લાગ્યો કે વિક્રમ, તે તો આ સાપોના દાંત તોડી નાખ્યા હશે. આવું સાંભળીને વિક્રમ બોલ્યો કે અરે ભાઈ, દાંત તોડવા એ તો મદારીનું કામ છે, પરંતુ મેં તો આમાંથી એકેય સાપના દાંત નથી તોડ્યા. તમે કહેતા હોય તો એના દાંત બતાવી દઉં. આટલું કહીને એણે એક સાપ પકડી લીધો અને કહેવા લાગ્યો કે મારી પાસે આનાથી મોટો અને ઝેરીલો સાપ બીજો કોઈ નથી. કદાચ આ સાપ કોઈને ડંખ મારે તો 5 મિનિટમાં એનું મૃત્યુ થાય છે, અને તમે કહેતા હોય તો હું આના દાંત તમને બતાવી દઉં. ત્યારે જ આ યુવતીએ એનો હાથ પકડીને કહ્યું કે નહીં વિક્રમ, અમારે કાંઈ નથી જોવું, તું એને છોડી દે. ત્યારે જ એક બીજા વ્યક્તિએ કહ્યું કે મને તો વિશ્વાસ નથી આવતો, પરંતુ તું કહેતો હોય તો માની લઈએ છીએ. ત્યારે જ વિક્રમે સાપની ગરદન પકડીને કહ્યું કે નહીં સાહેબ, હવે તમે તમારી આંખોથી જોઈ લ્યો. મિત્રો, સાપ ખૂબ સમજદાર હોય છે. કદાચ એને વિશ્વાસ થઈ જાય કે આ વ્યક્તિથી મને કોઈ નુકસાની નથી થવાની, તો એ એને નુકસાન નથી કરતો. ત્યારે આ યુવતીએ વિક્રમને એવું કહ્યું કે બસ, હવે અમારે સાપ નથી જોવા, એટલે તું આ સાપ ખાનામાં મૂકી દે, અને આમ પણ પાર્ટી શરૂ થઈ ગઈ છે, એટલે આપણે પાર્ટીમાં જઈએ. પરંતુ વિક્રમ આ લોકોને બતાવવા માંગતો હતો, એટલે એણે સાપની ગરદન પકડીને એટલું જોરથી દબાવ્યું કે સાપનું મોઢું ખુલી ગયું. આ બાજુ વિક્રમનો આવો વ્યવહાર સાપે હજુ સુધી ક્યારેય જોયો નહોતો. એને સમજાતું નહોતું કે આ મારી સાથે શું કરી રહ્યો છે, અને સાપને એવું લાગ્યું કે કદાચ આ મને મારવા માંગે છે, એટલે સાપ પોતાની આત્મરક્ષા માટે તૈયાર થઈ ગયો. આ બાજુ વિક્રમે એની ગરદન ખૂબ દબાવીને મોઢું ખોલ્યું અને એના દાંત બતાવીને કહેવા લાગ્યો કે જે લોકોને શંકા હોય એ આવીને જોઈ લ્યો. ત્યારે બધા જ લોકોએ સાપના દાંત જોયા અને આશ્ચર્યમાં પડી ગયા. ત્યારબાદ વિક્રમે સાપની ગરદન ઢીલી કરી અને એને જમીન પર મૂકવામાં આવતો હતો, પરંતુ આ સાપ ક્રોધિત થઈ ગયો હતો. ગરદન નરમ પડતા જ એણે માથું ઉઠાવીને વિક્રમની આંગળી પર ડંખ મારી દીધો અને સાપ ત્યાંથી ભાગી ગયો. આ બાજુ વિક્રમની આંગળીમાંથી લોહી નીકળવા લાગ્યું અને એણે જોરથી આંગળી દબાવી દીધી અને પોતાના રૂમ તરફ દોડવા લાગ્યો. ત્યાં એણે એક જડીબુટી રાખી હતી, એને લગાવવાથી ગમે એવું ઝેર ઉતારી શકાતું હતું. મિત્રો, થોડી વારમાં તો એના ઘરે અને પાર્ટીમાં પણ ખબર પડી ગઈ કે વિક્રમને સાપે ડંખ માર્યો છે, એટલે ડોક્ટર સાહેબ ગભરાઈને દોડવા લાગ્યા. ડોક્ટર સાહેબ દીકરાની આંગળી કાપવા માંગતા હતા, પરંતુ વિક્રમને પોતાની જડીબુટ્ટી પર પૂર્ણ વિશ્વાસ હતો.
હજુ તો આ બધું કરી રહ્યા હતા ત્યાં તો વિક્રમની આંખો બંધ થવા લાગી અને એના હાથ પગ ઠંડા પડવા લાગ્યા અને મોતના લક્ષણો દેખાવા લાગ્યા. આ બાજુ ઘરમાં કોહરામ મચી ગયો હતો. ત્યારે જ એક વ્યક્તિ બોલ્યો કે કોઈ મંત્ર બોલવાવાળો મળે તો કદાચ એવું બની શકે છે કે આનો જીવ બચી જાય. ત્યારે બીજો વ્યક્તિ બોલ્યો કે અરે સાહેબ, આ દુનિયામાં એવા એવા લોકો બેઠા છે જેના મંત્રોથી લાશો પણ જીવતી થઈ છે. આજે ડૉક્ટર સાહેબ ગભરાવા લાગ્યા હતા અને આખરે એમણે કહી દીધું કે કોઈ મંત્ર બોલવાવાળાને બોલાવો, કેમ કે પોતાનો દીકરો મરણ પથારીએ પડ્યો હતો એટલે એને ચમત્કારવાળા લોકો પર પણ વિશ્વાસ થવા લાગ્યો હતો. અને ડૉક્ટર સાહેબ કહેવા લાગ્યા કે એ કદાચ મારી બધી જ સંપત્તિ માંગી લેશે તો પણ હું આપવા માટે તૈયાર છું, પરંતુ મારા દીકરાને બચાવો. ત્યારે એક વ્યક્તિ દોડતો દોડતો કોઈ મંત્ર બોલવાવાળાને બોલાવી લાવ્યો, પરંતુ વિક્રમની હાલત જોઈને એને મંત્ર બોલવાનું યોગ્ય ન લાગ્યું. મિત્રો, આને કહેવાય છે સમયનો માર. જ્યારે સમયનો માર પડે છે ત્યારે સારા સારા લોકો સીધા થઈ જાય છે. આખા નગરમાં આ વાત ફેલાઈ ગઈ હતી અને શહેરથી ઘણા દૂર એક ગામમાં એક ગરીબ વૃદ્ધ મહિલા અને પુરુષ રહેતા હતા. આ વૃદ્ધ પતિ પત્ની વાતો કરી રહ્યા હતા ત્યારે જ એક વ્યક્તિ એના દ્વાર પર આવ્યો અને કહેવા લાગ્યો કે અરે ભગત, શું કરો છો? જરા દરવાજો ખોલો. જ્યારે દરવાજો ખોલ્યો તો એ વ્યક્તિ અંદર આવ્યો અને કહેવા લાગ્યો કે શહેરના નામચીન ડૉક્ટરના દીકરાને સાપે ડંખ માર્યો છે. ત્યારે ભગત ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે એ તો એ જ ડૉક્ટર છે ને જે શહેરમાં એક મોટા બંગલામાં રહે છે? ત્યારે એ વ્યક્તિએ કહ્યું કે હા, એ જ ડૉક્ટર છે અને હું તમને બોલાવવા આવ્યો છું. ત્યારે આ વૃદ્ધ વ્યક્તિએ માથું હલાવીને ના પાડી દીધી કે હું એના ઘરે નહીં આવું, એ ડૉક્ટરને તો હું સારી રીતે ઓળખું છું. હું મારા દીકરાને લઈને એની પાસે ગયો હતો. એ સમયે ડૉક્ટર સાહેબ ક્યાંક બહાર જઈ રહ્યા હતા અને હું એના પગમાં પડી ગયો અને હાથ જોડીને વિનંતી કરી, પરંતુ એણે મારા દીકરાનો ઈલાજ નહોતો કર્યો. પરંતુ ભગવાન આ બધું સાંભળી રહ્યા હતા. હવે એને ખબર પડશે કે નાની ઉંમરમાં દીકરાના જવાનું દુઃખ કેવું હોય છે. ત્યારબાદ પૂછવા લાગ્યા કે શું એને બીજો કોઈ દીકરો છે કે નહીં? એટલે પેલા વ્યક્તિએ કહ્યું કે નહીં, આ એક જ દીકરો હતો અને એ પણ મરણ પથારીએ પડ્યો છે. આવું સાંભળીને એને ઘણા વર્ષો પહેલાંની ઘટના યાદ આવી ગઈ અને વિચારવા લાગ્યા કે ભગવાન ખૂબ દયાળુ છે. એ સમયે મારી આંખોમાં આંસુ આવી ગયા હતા, પરંતુ એને જરા પણ દયા નહોતી આવી.
ત્યારે એ વ્યક્તિએ પૂછ્યું કે ભગત, શું તમે નહીં આવો? ત્યારે આ વૃદ્ધ વ્યક્તિના મનમાં વિચાર આવ્યો કે મારે એકવાર જોવા જવું જોઈએ, પરંતુ હું થોડા દિવસ બાદ જઈશ અને એની હાલત જોઈશ. ત્યારબાદ એ વ્યક્તિ ત્યાંથી નીકળી ગયો અને ભગત દરવાજો બંધ કરીને પલંગ પર બેસી ગયા. ભગત માટે આજે પહેલો એવો દિવસ હતો કે કોઈ વ્યક્તિને સાપે ડંખ માર્યો હોય અને એ દોડતા દોડતા ન ગયા હોય. ગમે એવો સમય હોય, પરંતુ એ હંમેશા નિસ્વાર્થ ભાવથી લોકોની સેવા કરતા રહેતા. હવે બંને વૃદ્ધ પતિ પત્ની પોતપોતાની પથારીમાં સૂઈ ગયા, પરંતુ થોડી વાર બાદ ભગતને ઊંઘ ઉડી ગઈ અને પોતાની લાઠી લઈને ઊભા થયા અને ધીરેથી દરવાજો ખોલ્યો. એટલે પત્નીએ પૂછ્યું કે આવા સમયે તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે ભગત બોલ્યા કે ક્યાંય નથી જઈ રહ્યો, હું તો જોઈ રહ્યો હતો કે હજુ કેટલી રાત બાકી છે, આમ પણ મને ઊંઘ નથી આવી રહી. ભગતના મનમાં ડૉક્ટર પ્રત્યે ગુસ્સો ભર્યો હતો, પરંતુ એના પુત્ર પ્રત્યે દયા પ્રગટ થઈ રહી હતી. એટલે થોડી વાર બાદ એ વળી પાછા ઊભા થયા અને ધીરેથી દરવાજો ખોલીને ડૉક્ટર સાહેબના ઘરે જવા નીકળી ગયા. 2 કલાકની સફર કર્યા બાદ તેઓ ડૉક્ટર સાહેબના બંગલા પાસે પહોંચી ગયા અને ત્યાં જઈને જોયું તો બધા જ લોકો રડી રડીને થાકી ગયા હતા. ત્યારે જ અચાનક દ્વાર પર પહોંચીને ભગતે અવાજ લગાવ્યો, એટલે ડૉક્ટર સાહેબ એવું સમજ્યા કે કોઈ દર્દી આવ્યો હશે. કોઈ બીજો દિવસ હોત તો અત્યાર સુધીમાં તો ડૉક્ટર સાહેબે એ વ્યક્તિને ધૂતકારીને ભગાવી દીધો હોત, પરંતુ આજે એ બહાર આવ્યા અને જોયું તો એક વૃદ્ધ વ્યક્તિ ઊભો હતો. એટલે ડૉક્ટર સાહેબ ખૂબ નમ્રતાથી પૂછવા લાગ્યા કે શું છે ભાઈ, આજે તો અમારા ઉપર એવડી મોટી મુસીબત આવી ગઈ છે કે અમને કંઈ સમજાતું નથી, એટલે અત્યારે હું તમારો ઈલાજ નહીં કરી શકું. ત્યારે ભગત બોલ્યા કે આ વાત તો હું પહેલાં પણ સાંભળી ચૂક્યો છું સાહેબ, એટલા માટે તો આવ્યો છું. તમારો દીકરો ક્યાં છે જરા મને બતાવો. ભગવાન ખૂબ દયાળુ છે, એ કંઈક ને કંઈક રસ્તો કાઢી આપશે. ત્યારે ડૉક્ટર સાહેબે એવું કહ્યું કે મારો દીકરો અંદર છે, તમે અંદર આવો અને જોઈ લ્યો. હવે તો 3-4 કલાક વીતી ગઈ છે અને જે થવાનું હતું એ થઈ ગયું છે. ઘણા બધા મંત્ર બોલવાવાળા જોઈ જોઈને જતા રહ્યા છે. ડૉક્ટર સાહેબને તો હવે કોઈ આશા નહોતી રહી, છતાં પણ ડૉક્ટર સાહેબ ભગતને અંદર લઈ ગયા. ત્યારે ભગત ડૉક્ટરના દીકરાને જોવા લાગ્યા અને થોડી વાર બાદ હસીને કહેવા લાગ્યા કે હજુ પણ કંઈ બગડ્યું નથી, ભગવાનની દયા થશે તો અડધી કલાકમાં તમારો દીકરો સાજો થઈ જશે, તમે ખોટા ચિંતા કરી રહ્યા છો.
ત્યારબાદ ભગત કહેવા લાગ્યા કે તમે લોકો આના ઉપર પાણી નાખો, બધું જ સારું થઈ જશે. ત્યારબાદ 2-5 જણા ડોલ ભરી ભરીને ડૉક્ટરના દીકરા ઉપર પાણી નાખવા લાગ્યા અને ભગત ઊભા ઊભા મંત્ર બોલી રહ્યા હતા. આવી રીતે સવાર સુધી મંત્ર બોલ્યા બાદ સવારે વિક્રમે પોતાની આંખો ખોલી અને પાણી માગ્યું. આવું દ્રશ્ય જોઈને ડૉક્ટર અને એની પત્ની દોડીને ભગતના પગમાં પડી ગયા. હવે તરત જ ચારેય બાજુ ખબર ફેલાઈ ગઈ કે ડૉક્ટરનો દીકરો સાજો થઈ ગયો છે. હવે તો ડૉક્ટર સાહેબ પણ ખૂબ શ્રદ્ધાભાવથી દરેક લોકોની સામે ભગતની પ્રશંસા કરી રહ્યા હતા. બધા જ લોકો ભગતના દર્શન કરવા માટે ઉત્સુક થવા લાગ્યા, પરંતુ અંદર જઈને જોયું તો ભગત ક્યાંય ન મળ્યા. હવે બધા જ લોકો ભગતને શોધવા લાગ્યા અને ભગત ધીરે ધીરે ચાલીને પોતાના ઘરે જઈ રહ્યા હતા અને એવું વિચારી રહ્યા હતા કે મારી પત્ની ઉઠે એ પહેલાં જ હું ઘરે પહોંચી જાઉં. મિત્રો, આ બાજુ જ્યારે ડૉક્ટરના ઘરેથી મહેમાનો જતા રહ્યા ત્યારે ડૉક્ટર સાહેબે પોતાની પત્નીને કહ્યું કે એ ભગત કોણ જાણે ક્યાં જતા રહ્યા. ત્યારે એની પત્નીએ કહ્યું કે મેં તો એવું વિચાર્યું હતું કે આપણે એ ભગતને ઘણું બધું ધન આપશું. ત્યારે ડૉક્ટર બોલ્યા કે રાત્રે તો હું એને ઓળખી નથી શક્યો, પરંતુ સવારે જ્યારે અંજવાળું થયું ત્યારે હું એને ઓળખી ગયો હતો. એકવાર આ વૃદ્ધ વ્યક્તિ મારી પાસે એક દર્દીને લઈને આવ્યો હતો અને હું એ સમયે બહાર જઈ રહ્યો હતો, એટલે મેં એ સમયે એ દર્દીને જોવાની ના પાડી હતી. આજે એ દિવસની વાત યાદ કરીને મને ખૂબ પસ્તાવો થઈ રહ્યો છે, પરંતુ હું હવે એ ભગતને ગમે ત્યાંથી શોધી લઈશ અને એના પગમાં પડીને એ દિવસ માટે માફી માંગીશ. એ મારી પાસેથી કંઈ લેશે નહીં એ વાત પણ હું જાણું છું. એનો જન્મ તો પરોપકાર કરવા માટે જ થયો છે. કદાચ કોઈ બીજું હોત તો એ દિવસને યાદ કરીને મારા દીકરાને મરવા દેત, પરંતુ આ ભગત એક પરોપકારી આત્મા છે અને એણે આજે મને શીખવાડી દીધું છે કે પરોપકારથી મોટો કોઈ ધર્મ નથી હોતો. મનુષ્યએ જીવનમાં ફક્ત પોતાના સુખ માટે જ કામ ન કરવું જોઈએ. જીવન તો એવું જીવવું જોઈએ કે એના જીવવાથી હજારો લોકો જીવી શકે. જે વ્યક્તિ ફક્ત પોતાના સુખ માટે જ વિચારતો રહે છે એવા વ્યક્તિનું જીવન વ્યર્થ છે. મનુષ્યએ પોતાના ધન અને પ્રતિષ્ઠાનો ઘમંડ ન કરવો જોઈએ, કેમ કે આ ઘમંડ મનુષ્યને અહંકારી બનાવી શકે છે, જેનાથી એના સંબંધો ખરાબ થઈ શકે છે અને લોકો એનાથી દૂર થઈ શકે છે. ઘમંડના લીધે મનુષ્ય પોતાની અસલી ઓળખ અને મૂલ્યોને ભૂલી શકે છે, જેનાથી એનું માનસિક અને ભાવનાત્મક સંતુલન બગડી શકે છે.
વિનમ્રતા અને સાદગીથી જીવન જીવવાથી મનુષ્ય સન્માન પ્રાપ્ત કરે છે. જે લોકો ગરીબોને કીડા મકોડા સમજીને એના દુઃખ અને જરૂરિયાતને નજરઅંદાજ કરે છે, આવા લોકો અમાનવીય, સંવેદનહીન અને અહંકારી કહેવાય છે. આવા લોકોનો દ્રષ્ટિકોણ કરુણા, સહાનુભૂતિ અને માનવીય મૂલ્યોની કમી દર્શાવે છે. સમાજમાં આવા લોકોનો વ્યવહાર અન્યાયપૂર્ણ અને અમાનવીય હોય છે. મનુષ્યએ ધનવાન હોવાથી અથવા તો કોઈ મોટા પદ પર પહોંચવાથી આ ત્રણ વાતોને ક્યારેય ન ભૂલવી જોઈએ. નંબર 1, વિનમ્રતા અને માનવતા. કદાચ વ્યક્તિ ગમે એટલો મોટો અને સફળ બની જાય, એને હંમેશા વિનમ્ર અને જમીન સાથે જોડાયેલું રહેવું જોઈએ. બીજા લોકો સાથે સન્માન અને આદરથી વ્યવહાર કરવો જોઈએ. નંબર 2, વ્યક્તિએ પોતાના પરિવાર અને મૂલ્યોને ક્યારેય ન ભૂલવા જોઈએ. આ એ જ વસ્તુઓ છે જે એને ત્યાં સુધી પહોંચાડવામાં મદદ કરે છે. નંબર 3, સમાજ અને જવાબદારી. સમાજ અને જરૂરિયાતમંદો પ્રત્યે આપણી જવાબદારી ન ભૂલવી જોઈએ. સમાજ પ્રત્યે યોગદાન આપવું અને બીજા લોકોની મદદ કરવી એ જ અસલી સફળતા છે. આ વાતોનું પાલન કરીને વ્યક્તિ આખા સમાજને પ્રેરિત કરી શકે છે. દર્શક મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.